જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. તો સવારના વાગી જશે સાડા દસ મિત્રો, આપણે આવતા રહેશે કામમાંથી ને કામ પણ ચાલુ કરી નાખ્યું છે. ફાઇનલી ટાઇલ્સ લગાવવાનું કામ આપણે ચાલુ કરી નાખ્યું છે અને ત્રણ ફૂટ ટાઇલ્સ લગાડી પણ દીધી છે. તો ફાઇનલી મિત્રો, બપોરના વાગી જશે સાડા બાર ને આપણે આવી ગયા હતા ખાવા માટે. ખાવા પીવાનું કામકાજ પતી ગયું છે મિત્રો. આ બાજુ અમારે વિવેકભાઈ ઊંઝા છે, આ બાજુ અમારા દેશી મમ્મી ગામમાં જાય છે, તો ગામમાં પોતે જઈ રહ્યા છે. આપણે પણ આરામ કરી રહ્યા છીએ.
ચલો મિત્રો, અમારે દીશુબેન અને હવે એક ભાઈ બી ખાવા બેસી જાય. શું ખાય રહ્યા બેટા? હા, એક શું થાય તને? આ બાજુ છે મિત્રો અમારા પ્યારા પ્યારા બે છોકરા, એટલે આ છે અમારા દીશુબેન, આ છે અમારા વિવેકભાઈ. અમારા દીશુબેન છે મોટા ને વિવેકભાઈ છે નાના. નહીં બેટું? ના ના. બોની ક્યાં બેઠી? હા, બેઠી છે બોની. ખાઈ રે, ખાઈ રે. આ ભેન રોટલી હાલ ના, બોની રોટલી હાલે. હા, મારો દીકરો. એની મમ્મી ગઈ છે બજારમાં, એટલે કે ગામમાં. હમણાં આવે એટલે પછી અમે એમની મમ્મીને બતાવીએ બ્લોગમાં. મિત્રો, કન્ટિન્યુ બના રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા, શેર કરવાનું પણ ના ભૂલતા, અને એક છોટો રિક્વેસ્ટ છે કે સબસ્ક્રાઈબ તો અવશ્ય કરજો મારા વાલા મિત્રો.
કોબી, બટાકા, જામફળ ને ટમાટર ને બધું લાવી.
આટલું બધું ભેગું લાવવાનું હોય?
હે, બધું મિક્સ આવે તો હાથ લા મળે.
આટલું બધું ભેગું લાવવાનું હોય? જો મિત્રો, આરે જ્યાં હતા ગામમાં ને ગામમાંથી કાંઈક કૌભાંડ કરીને આવ્યા છે મોટું.
હારી છે કે હવે કોણ પેલા
હારી જ છે બધી.
તમે કોઈ મારી પસંદ તો આ હે, આ અનિતાની પસંદ હે, આ ચકીની પસંદ
હમ તે બધા ભેગા ગયા હતી.
હે. ચકી નહીં હે, અનિતાની ના તઈને છે તો
એટલે ઈ છે જ પસંદ આવી તો ભાઈ ના આવ્યા તેમ.
ફોન થયો તો
હમ સારું સારું લો.
સી હારી હે કો.
જો મિત્રો, દેશી મમ્મી હે ને સાડીયાનો સેલ ખોલી નાખ્યો છે, એટલે કે પહેરવા લાયા છો?
તો પહેરવા લાય તો શું કરવા લાય?
મને એમ કે વેચવા લાવી.
જો જો એથી.
એવું હે એમ?
હા, સેચી આ મસ્ત હે.
સરસ સરસ લો.
હે
આવી તો તાર છે નહીં આવી.
સેમ તે મારે આ મારી આ થોડી આરી મારી
તો એવું છે એમ.
છસો રૂપિયા નહીં છે ગપુ છે મારો છસો રૂપિયા નહીં આવશું ગપુ મારો.
ચાલશે. ચલો તો આમળા લાઈન, આમળા લાઈન પીરે મસ્ત.
થોડુંક સાચું બોલવાનું.
તમને ચી ગમે?
મને આરી ગમે.
અરે હા, તો એ રાખો હડો, તાર પહેરીને મજા કરો.
હા,
જે જિંદગી મજા કરી.
છસો રૂપિયા નહીં, કેટલું ગપુ મારે ઘરનું થોડું મોણા એવું હાથું બોલવાનું.
છસો રૂપિયાની તારે કઈ છસો રૂપિયાની જ ને તારે નહીં મફત.
સાતસો રૂપિયા છે આપણા જોડે, નહીં એમ નહીં, એમ કેવું એવું જૂઠું નહીં બોલવાનું. હોય ને તો કે હા છે, ના હોય ને તો એવું કહી દેવાનું નહીં એમ.
એવું
સમજ્યા વાત ને?
સારું સારું મિત્રો, જો આ હે ને જ્યાં તો શાકભાજી લેવા લઈને આવ્યા છે સાડી, એવું હે ને?
મને જ ખબર હોય ને, મારાથી સોનું કોઈ ના હોય ને.
તો શાક સાડી હાથમાં એટલે શરદી મટી જ લાગે ને?
ઘડીક વાર તો મટી જાય, ઘડીક વાર.
હે એમ.
મારે મસ્ત ફોટો પાડજો મામુ.
આવો મિત્રો, જ્યાં હતા દિશુન મમ્મી આજે ફરીદાન વરી પાછી દિવાળી જતી રહી, દિવાળી એ ખાડી લીધી ને વરી પાછી બે લઈને આવ્યા છે. બે ગમે ને તો બે ઉપાડીને આવ્યા જાય.
એ તો કોમ્પ્યુટર, એ કોમ્પ્યુટર હાડી હતી.
એ વરી ચેવી આવે અમે શું કોમ્પ્યુટર?
એ બોલે ખબર હું તમારે એક દાડ ઇન્સ્ટામ નથી બનાવતી, કુમાર આવી હાડી ઓર્ડર કરાવી છે, એવી હાડી હતી.
હમ હમ એ તો કોમ્પ્યુટર સાડી કહેવાય એમ.
હા, એને ઊંધી હળીઓ અલગ પડે.
એમ.
હા,
તો ફાઇનલી મિત્રો, બપોરના વાગી ગયા છે બે ને આપણે અત્યારે પી રહ્યા છે ચા. ચા પીને જવાનું છે મિત્રો કામમાં. આ બાજુમાં ટ્યુશન મમ્મી ચા પીવે છે, આ બાજુ આપણે છીએ મિત્રો. તો ફાઇનલી મિત્રો, આપણે ખાઈ પીને આવતા રહેશે પાછા કામમાંથી ને કામ પણ ચાલુ કરી નાખ્યું છે. આ દિવાલ ફાઇનલી મિત્રો આપણે પૂરી કરીને જ્યાં હતા ખાવા માટે. આ બાજુની આ બે દિવાલો કમ્પ્લીટ થઈ જશે. અહીંથી વળી પાછું હવે કામકાજ ચાલુ કરવાનું થશે. તો ચલો મિત્રો, ફટાફટ આપણે કરી નાખીએ ને. આ બાજુ અમારા સાક્ષીબેન છે, તો બાકીનું કામકાજ ફટાફટ ચાલુ કરી નાખીએ મિત્રો, અને તો ફટાફટ દિવાલ ટાઈલ લગાવી દઈએ, કારણ કે આ છે સામે બાકી. તો ચલો ફટાફટ ચાલુ કરીએ હવે બાજુનું કામ. તો ફાઇનલી મિત્રો, સાંજના વાગી ગયા છે સાડા પાંચ, એટલે કે દાડો આવતંબા પણ આવી ગયો છે ને હવે આપણે જવાનું છે ઘેર. ફાઇનલી મિત્રો, સામેવાળી દિવાલ પર લાગી છે, સાફ સફાઈ બધી કરી નાખી છે. તો હવે આવીને વળી પાછું સવારમાં કરશું કામકાજ ચાલુ. તો જઈએ મિત્રો ઘેરે. જય માતાજી મિત્રો, સાંજ પડી જશે ને આપણે ખાવાનું થઈ ગયું છે તૈયાર. આજે છે મસ્ત ખીચડી અને કઢી, અને શિયાળાની
તાર શું ખાવું હે?
શિયાળાની સિઝન ચાલુ થઈ જાય એટલે મસ્ત આજે બનાવી છે વટાણાની તીખી તમતમતી દાળ. આહા હા, આ છે કાપેલી ડુંગળી.
લાય આલી પોતાના લાવ, આમ કાઢી લેવાનું.
આ બાજુ અમારે દિશુન મમ્મી ખાય છે અને દિશુન મમ્મી તો ટાઢ વાય રહી ને
તાર તો વાળે શિયાળો હોય, તાર ના વાળે.
એમ એવો કંઈ જીતા જીવન એટલે મહિલા જીવન ના ટાઢવાય.
જીવ તો જીવશે. અમારે લાગ ના વાળે તાર જીવ
આ બાજુ છે અમારે દિશાબેન અને વેગ પૈસી કે જ્યાં છે. તો ચલો મિત્રો, પહેલાં ખીચડી સાચીએ કેવી છે, મસ્ત બની હો,
વિવેક તો રમતા ના મસ્ત બન્યું હોય તો
ખાઈ લેવાની. એવું કંઈ હાટું ના હોય કે મસ્ત ના હોય તો ના ખવાય.
બનાવો તો મસ્ત જ બનાવવાનું, ખાવાનું આપણે હોય.
ના ના, એટલે આમાં કેવું ભૂખ લાગેલી હોય ને તમને સ્વાદ આમ તોય મસ્ત આવે, અને કચરી ભૂખ હોય એટલે થોડો માપનો સ્વાદ આવે.
એવું.
હમ તો ચલો મિત્રો, ફટાફટ ખાવા ખાઈને ખાઈને પછી મળીએ. દેશી વેગ ભૂતાય, વેગ ભૂતાયું,
ચેડી ભૂતાઈ વિવેક, આ ભૂતાયું.
વેગ અરે ભૂતાયું.
વિવેક જ ભૂત જેવો લાગે છે, ભૂતાય નહીં વિવેક? વિવેક, આ બાજુમાં દેશુબેન ભૂતનો નાટક ભજવે છે ને આ બાજુમાં વિવેકભાઈ ઊંચા છે. આપણે મિત્રો વારો બીજો કરીને ખાઈ પીને હોઈ ગયા છીએ, અત્યારે આરામમાં થઈ છીએ. નહીં બેટા? ચલો,
એ ચલો કે જેનું રંજુક બાબુ આવતો હતો, ઊભો આવતો હતો.
કાયમ ના આવતો હોય, કોક દાડો જ હોય. તમે બાર મંદિર ગયા હતા, શું ભણીને આવ્યો?
કશું
તો કાંક તો કરતા છે, એ જઈને તમે કરો શું?
કશું રમવાનું.
શું રમાડે?
આ તું એ જો રમકડું મને જીવન દીવો પુઠ્ઠાનો છો જો રમકડું મને દિલનો ફીલ
શનો ના રે, લીલ બના લીલ બનાવ્યો.
મને. હા, મારો એ હે.
એવું એવું હે, એવું હે, બહુ ઠંડુ
હું બીજી તો વાલી સદી થઈ હોય.
માતાના. થોડુંક જ પી, ઘણું ના પીશ. આ બાજુમાં વિવેકભાઈ દર્શન મમ્મી ઊંચા છે, આ બાજુમાં દર્શનબેન પીવે છે એના પાણી. આ બાજુ આપણે પણ હવે રાતના વાગીએ છે સાડા આઠ અને ઊંઘવાની તૈયારી કરી રહ્યા છે. તો આજનો વિડીયો મિત્રો અહીંયા પૂરો કરશું. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને આ બાજુમાં દિશુબેન ખચકારા બોલાવે છે. તો મળશો એક નવા બ્લોગ સંગાથે, ત્યાં આગળ જય માતાજી.